તો hey guys, good morning, welcome to our new vlog. Jai Swaminarayan, Jai Shri Krishna, Jai Yogeshwar. ધંધો કરવામાં બે લોકો વધુ આગળ હોય, એક gujarati ને એક મારવાડી. તો બાર મેં એવું નોટિસ કર્યું, બાર બધા લોકો સિરિયલ જોતા હોય, આ તે મૂવી જોતા હોય, પછી જ્યારે એ લોકો ભેગા થાય, યુવાનોને જેન્ટ્સની વાત છે, ત્યારે વાત મૂવીની અને સિરિયલમાં શું શું થયું, શું થવું જોઈએ, એ લોકોની એની વાત કરતા હોય. જ્યારે અમારે ગુજરાતીઓમાં એક એવું છે કે જોવી અમે બધું, પણ જ્યારે ભેગા થાવી અને ગ્રુપમાં હોવી ત્યારે વાત ઓનલી બિઝનેસની જ થતી હોય કે ધંધામાં શું છે, માર્કેટ ક્યાં છે, બધું લેવલની વાત થતી હોય ગુજરાતીઓમાં. એટલે આ બધું છે ને ગુજરાતીઓના લોહીમાં જ ચડી ગયું છે. એટલે ગુજરાતી લોકો ધંધામાં ઘણા આગળ છે એવું મેં નોટિસ કર્યું. એક મારું ગ્રુપ એવું હતું કે હું એમાં જાતો, બેસતો, વાત કરતો, તો મારથી અંદરથી જ તે ધંધાની વાત આવી જતી. પછી લોકો એમ કીધું તું જ્યારે હોય ત્યારે નકરે આની જ વાત કરે ધંધાની, અને એ બધા મૂવીની વાત કરવા વાળા, ઇંગ્લિશ મૂવી આ તે બધું એની વાત કરે. પછી મેં એ ગ્રુપમાં જ જવાનું બંધ કરી દીધું. આપણે આ જોતું નથી. પહેલાંની વાત છે, કોલેજ વખતની વાત છે. એટલે આ ગ્રુપમાં આપણે બેસવાનું થતું નથી, નકરું આવી જ વાત થાય, ગાડીઓની વાત થતી હોય, સ્પોર્ટ કાર ને આની પાસે આ ને આ ને એવી વાત થતી હોય. બાકી તમારું જે ગ્રુપ છે એ ધંધાવાળું હોવું જોઈએ તો જ ધંધામાં આગળ જાઓ, બાકી નોકરીઓ તો ઘણી છે જ તે. એવી રીતના આજના દિવસની શરૂઆત કરીએ અને નીચે જઈએ. એક કોમેન્ટ બહુ મસ્ત આવેલી, અત્યારે હું તમને વાંચીને સંભળાવું. જોરદાર કોમેન્ટ હતી. એક કોમેન્ટ એવી આવેલી કે અમે ગઈકાલે તમારી ત્યાં સાડી લેવા આવેલા, ત્યાં તમે અને જયદીપભાઈ હતા, પણ અમને કહેવામાં શરમ આવતી હતી કે અમે તમારા વીડિયો જોઈ છે, તો અમે કીધું નહીં, ચૂપચાપ સાડી લીધી અને લઈને પાછા ઘરે વહી ગયા. તો એવું ન કરો, તમે આવો છો તો કયો, એમ કહેવામાં શું છે, કેવું તો પડશે ત્યાં જ નહીં, કાલે તમે મળશો તો એટલે કહી દેવાય, એવું ન રખાય. અમને ખબર પડે કે તમે મારો વીડિયો જોવો છો એટલે કહી દેવાનું કે અમે તમારો વીડિયો જોઈ છે, આ તે જેટલું બધા જ કહે છે, ઘણા કહે છે. એવું ન હોય હું ડાયરેક્ટ વીડિયો જ ઉતારી લઉં તમારો, તમને પૂછું, તમને એવું હોય તો હું તમારો વીડિયો ઉતારું, પણ મોસ્ટ ઓફલી તો હું સામેથી કહે તો જ ઉતારું છું, કેમ કે બધાને પોતપોતાની પ્રાઇવેસી હોય, કોકને વીડિયો સામે ન આવવું હોય એટલે. એટલે તમે સાડી લેવા આવો ને તો જાણ કરી દેવી કે તમારા વીડિયો જોઈએ છે એમ. ચાલો તો ફટાફટ પહેલા હવે નીચે જવું ને બધાને મળીએ. અને સપના બનાવે છે ભાખરી. ગુડ મોર્નિંગ, જય યોગેશ્વર.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય યોગેશ્વર.
અને મમ્મી બનાવે છે માખણ. તમે કેટલા દિવસે બનાવો?
છ દિવસે.
છ દિવસે એકવાર માખણ બને ને અમારે ભાખરી સાથે માખણ જ ખાવી છે. મમ્મી જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ, જય યોગેશ્વર, જય શ્રી કૃષ્ણ.
સારું લ્યો, ગઈકાલે મેરેજમાં જઈ આવ્યા, બહુ મજા આવી. મારે તમને કંઈ કેવું હતું પણ હવે ભૂલાઈ ગયું, યાદ નથી આવતું.
બે દિવસ મળ્યા હતા?
કોણ?
મળ્યા હતા કોઈ?
ચાર પાંચ જણા મળ્યા હતા, એમ કહેતા તમારો વીડિયો જોઈએ છીએ.
હે
હા, અજાણ્યા, બાકી જાણીતા તો બધા જોતા જ હોય, ખબર જ હોય, પણ આપણે ન ઓળખતા હોય એવા લોકો મળ્યા હતા એમ.
હા, સોમ ગયા ત્યાં કેટલા મળ્યા હતા?
હા હા, ત્યાં મળ્યા, તમે વાત કરી. અને હું કહેતા ભૂલી ગયો, ભાભી ગયા છે મળવા. કાલ સાંજે મેરેજમાંથી અમે ડાયરેક્ટ ભાભીને મૂકવા ગયા હતા, એટલે એ મળવા ગયા, એ નેતા છે એટલે આજે બ્લોગમાં નહીં આવે. અને મળવા ગયા ઉપરથી યાદ આવ્યું, અમે કાલે આમ જે મેરેજમાં ગયા ને એ બે બેનો એક જ ઘરમાં ગયા. હવે જ્યારે મળવા જાય તે ઘર તો ખાલી થઈ જાય ને, બે ઘરે જાય કે અલગ અલગ જાય?
અલગ અલગ, એક મળીને આવે પછી બીજા જાય.
એવું ન હોય, બે બેનોને ઘરે જ મજા આવે. અત્યારે
હારે જાય, હારે જાય પણ ઘેરે ઘરની ઉપાધિ હોય. હા, હું કોક ન હોય.
હા હોય તો હોય. હા, બાકી અત્યારે કેમ ભાભી ગયા, રીનાબેન ત્યાં ગયા, બે બેનો સાથે હોય તો વધારે મજા આવે મળવા ગયા હોય તો. એવી રીતના એ લોકોને બધાની એ પ્રોબ્લેમ તો આવતો જ હોય ને, બે બેનો ઘણા ને એવું હોય કે એક ઘરમાં ગયા હોય. મારે એ જ પૂછવું હતું કે બે બેનો એક ઘરમાં હોય, એક હારે મળવા જાય કે વારા ફરતી જાય?
હારે જાય રેવાય ને હારે કે જવું આવું હારું.
હવે આખું ફ્રૂટ બજાર લઈને આવ્યો છે આપણે. ઓહો, બધી જાતનું છે. હમણાં ઓલી માર્કેટ બંધ કરી છે ને એટલે અહીંયા બધા બહુ આવે છે વેચવા, પેલા કરતા બહુ વધી ગયું. શાક માર્કેટ બંધ કરી, આ બધું આવ્યા જ કરે આવ્યા જ કરે. મને તેવું લાગે છે સોસાયટી વાળાએ પાંચ છ શાકભાજી વાળાને પરમિશન આપવી જોઈએ કે કે હા તમારે જવાનું, બીજા કોઈ નહીં. એ રીતના નક્કી કરી લેવું જોઈએ. આ આવ્યા જ કરે આવ્યા જ કરે, સવાર બાર વાગે ને તોય મમ્મી આવે. સાચી વાત ને?
હમ
એટલે બધાને ફિક્સ કરી દેવાનું એટલાને જવાનું, વધારે નહીં. આખો દિવસ છે ને વિડીયો ઉતારવાનો ટાઈમ જ ન રહ્યો અને વાગી ગયા છે સમજો ને સાડા આઠ વાગી ગયા. કસ્ટમર જ એટલા ભાભી ગયા છે મળવા અને ભાઈ અત્યારે ત્યાં જમવા ગયો છે. હવે ભાઈ ત્યાં જમવા ગયો એનો મતલબ એવો થયો કે ભાઈ ભાભી પાછા આવી જવાના. સાચી વાત ને?
હમણાં આવશે.
ભાભી એક જ દિવસ ગયા હતા.
હા,
મળવા નહીં, આટો મારવા કહેવાય.
કેમ એક નાઈટ તો ત્યાં રોકાણા.
લગ્નમાં સીધા સાંજે ગયા તા.
હા, તે એ પાછા વી આવશે તો તો હમણાં તો તો કઈ સવાલ જ નથી. અને
મમ્મીએ બનાવ્યો તો રીંગણાનો ઓળો અને રોટલા.
ઓળો અને રોટલા, અને અમે જવાના છે પિઝા ખાવા. મમ્મી આવું છે હજી બાકી છે.
જવાનું છો
બાકી છે.
અરે એક કસ્ટમર માથું ખાય છે, શું કરવું? આ બધું તો બધું અઘરું છે આપણે તો.
અઘરું છે.
ઈ કસ્ટમર આવ્યા, સાડી લેવી હતી, અમે ના પડી કે અત્યારે નહીં, બંધ થઈ ગયું છે બંધ થઈ ગયું છે. પણ ફોન ઉપર ફોન. અમે બહાર હતા, ભાઈને એ ત્યાં હતા. એ કે દુકાને અમે બેઠા છે, તમે ગમે ત્યારે આવો ને ત્યાં આવજો, પણ અમે બેઠા જ છે. તમે ત્યાંથી કામ પતાવીને હા અહીંયા અમે એવા નવ નવ વાગે કે તમે ભલે આવો પણ આવજો.
તો એ ઘરે વહી ગયા.
કલાક સુધી કે આમ બહાર બેસીશું. પછી તો આપણે કીધું કે હવે તો આ લેવા જ આવ્યા છે ને આવશે તે.
તો અમે ફટાફટ વહી આવ્યા.
અમે ફટોફટ આવ્યા. અહીંયા આવીને એને ફોન કર્યો, ક્યાં છો? કે અમે ઘરે આવી ગયા છે. કે તમે આવી ગયા? મેં તો હા આવી ગયા. કે હવે આવી છે. અડધી કલાક કે થાહે અમારે આવતા. તે આવું ના આવું આવા બધા ન હોય હોય કહી દેવાય, અમારી લાઈફ ન હોય. અમે ક્યાં બહાર હતા, આવ્યા અહીંયા.
હોય જ ને.
હવે એની વાત અડધી કલાક ઈ જોવાની, અડધી કલાક ઈ સાડી જોવે, કલાક પછી અમારે જમવાનું ક્યારે? આમાં તો આખું શેડ્યુલ વિખાઈ ગયું.
વિખાઈ ગયું. ભૂખ જ એટલી લાગી છે.
અને પીઝા ખાવાનું છે છે વોકલીમાં. અમારે અહીંયા વોકલીના પીઝા બધી જગ્યાએ ખાધા, પણ વોકલી જેવા ક્યાંય નહીં. આપણને બહુ મજા આવી ગઈ. ચીઝ બર્સ્ટ મગાવવાના કેટલા.
કેટલા ટાઈમ થા ઈચ્છા થઈ હતી.
મમ્મી હાલો ને, મજા આવશે હો.
ક્યાં?
પીઝા
અહીંયા યોગી ચોક.
ના ના, જમી લીધું, શીતલબેન ઘેર જઈશ.
જમી લીધું? બેસવા તમે બે? ઓકે. અને અમાર સામે જે લેમ્પ છે ને એ હવે ફૂટવાની તૈયારીમાં જ છે, કેમ કે ત્યાં લગાવ્યો ને ત્યાંથી એમાં અવાજ આવે છે. જો આવે છે, એવું તો નહીં થાય, ખાલી ઉડી જાય એટલે ફૂલ તૈયારી.
એ ફૂટે તો ઘરમાં આગ ન લાગે.
કેમ કે ઈ લેમ્પ અહીંયા લગાવ્યો તો ત્યાં નથી થતો. જો અહીંયા અવાજ સંભળાવું તમને, કદાચ નહીં આવે કેમ કે નોઈઝ કેન્સલેશન થઈ જાય ને ફોનમાં, એટલે નહીં આવતો હોય. દિવાલ જોઈએ છે પોપડામાં થઈ ગઈ.
તો કોમેન્ટ આવશે ઓલી દિવાલે કોપડા થઈ ગયા છે.
આ આ આ દિવાલમાં એટલા બધા પોપડા હતા ને એટલી બધી કોમેન્ટ આવતી, એટલી બધી કોમેન્ટ આવતી ને કે અમે દિવાલમાં વોલપેપર મારી દીધું. એટલે જે જૂના બ્લોગ જોતા હશે ને એને ખબર હશે, આ દિવાલમાં વોલપેપર લગાવ્યું. હવે આનો વારો છે.
હવે કોઈ ઈ કોમેન્ટ ન કરતા ખામે દિવાલે મારી દે કે કેટલા બધા ઓપ્શન નથી અમારી પાસે.
નથી. આ આટલી દિવાલ થઈ ત્રણ હજાર રૂપિયાની, બધું જ આવી ગયું, મજૂરી આવી ગઈ અને કમ્પ્લીટ આખો હોલ ત્રણ હજાર રૂપિયા રાઈટ થયા હતા, મને હજી યાદ છે.
કોમેન્ટ કરશે જ તે દિવાલમાં જરૂર છે.
હા
હમણાં પીડાય પોપડા નકર નહોતા.
હા, એ નવા આવેલા
આપણે આપણી સોસાયટીને, આખી સોસાયટીની બાઈઓનું મંડળ કર્યું. દર અગિયારસે સત્સંગ અઢી વાગે ચાલુ થાય, પાંચ વાગે પૂરો. કોઈ કાંઈ બહાર જવું, કોઈ મહેમાન આવે એટલે એ ટાઈમ રાખ્યો છે. અને દર અગિયારસે વીસ વીસ રૂપિયા બધાય દેવાના.
આખી સોસાયટીમાં જ બધાય કે આવે એટલા.
આખી જેટલા આવે સત્સંગમાં એટલા.
ઓકે, પછી પૈસાનું
હા, હે, આખી સોસાયટીનું મંડળ
શેરીનું મંડળ નથી, સોસાયટીનું મંડળ.
એના લીડર કોણ છે મેન?
આ બધાય અમે.
બધા લીડર જેટલા છે મંડળમાં બધા લીડર.
કહેવાય નહીં પણ શું થાય ખબર, વહીવટ ત્રીજી શેરી વાળા કરતા હશે ને તો સત્સંગમાં ખાલી ત્રીજી શેરી વાળા જ આવશે, બીજા બધા નહીં આવે. જે વહીવટ કરતા હશે ને ચોથી શેરી વાળા કરતા હશે તો એ લોકો જ આવશે, બીજા કોઈને આવે એવું થાય, મને એવું લાગે છે. મોટી ઉંમરના તો આવે તે, બાકીની બધી જે મમ્મી જેવડાને ખેંચવા ને એ અઘરું છે, એનાથી ઉંમરના તો મોટાને તો આવે તે, કેમ કે ગ્રુપ આવે તો થાય ને, ગ્રુપ એમ કે ક્યાં કે ઓલા બધા વહીવટ કરે છે, આવું આવું બધું થાય, એવું થશે મને એવું લાગે છે.
મમ્મી
બાકી જોવી
મમ્મી એવું મમ્મી એવું કહેતા હતા.
પણ સત્સંગમાં બધા કેટલી સંખ્યા થઈ હતી. આ બેઠી ભક્તિ બધાને ગમે. આમ ભાવફેરીમાં વ્રતિમાં જવું ને એમ કોઈ ન ગમે. આમ તો બધાને ગમે. કેટલી બાયું થયું છે. પેલો દિવસ હતો, અઢી વાગ્યામાં આવી ગયું બાયું.
તો જોવી. ઈ
પેલો દિવસ હતો ને એટલે વધારે હતું, બાકી પેલા મંડળ હાલ
આજે હતું કાલે?
કાલે
અગિયારસ ના દિવસે હતું.
અચ્છા, તો કોની ન્યા
કાલે અગિયાર છે, અઢી વાગ્યા આશા માસી ઘર આગળ માતાજીના ચોકમાં દર વખતે ન્યાસ કરે.
તો બધા આવ્યા એમ ને?
કોઈને રાખવો હોય સત્સંગ તો ભલે, નકર માતાજીના ચોકમાં.
હવે થોડીક વાર પછી કસ્ટમર આવે એટલે તેને પતાવીને આપણે સીધા મળશું વોકલી પીઝામાં. જોઈએ બે જણા જ આવી છે અને બે પીઝા મગાવશું મીડિયમ, ખવાઈ જાય છે કે નહીં.
મને પીઝા નામ આવડતા નથી.
પીઝા નામ તો આવડે છે, પીઝા નામ કયા મગાવવાની ખબર છે, લખી રાખ્યું છે.
અરે ઘણા લોકોને એવું હોય, પીઝા ખાવા જાય પણ પીઝા નામ ન આવડતું હોય, મગાવે કંઈક ને આવે કંઈક.
અમારે પેલા એવું થતું, પણ ભાભી હોય તો એ મગાવી લેતા, હાલી જતું. હવે તો પછી મને જે જે ભાવે ને એ મેં એક્ઝેક્ટ લખી જ રાખ્યા છે કે આ જ ખાવાના, બીજા એક નહીં. એટલે બધું લખેલું કમ્પ્લીટ જ છે કે એ મગાવવાના.
કોને કોને આવું થાય કોમેન્ટ કરજો, મગાવો કંઈક ને આવે કંઈક.
આમાં અઘરું, આમાં બહુ અઘરું. પીઝા વાળા કોઈ gujarati કે હિન્દી મેનુ જ નથી રાખતા, એ ઇંગ્લિશ જ હોય, કઈ ખબર પડે નહીં, ઝીણા ઝીણા અક્ષર હોય. પાછા પીઝા વાળાને મોટા ફોન્ટમાં મેના ન હોય, બાકી મેનુ અક્ષર તો દેખાય એવા રાખો કે આ છે. પંજાબી રેસ્ટોરન્ટમાં ભલે હિન્દી ઇંગ્લિશમાં લખ્યું હોય પણ જાડા ને બોલ્ડ અક્ષર એટલે મજા આવે. પીઝા વાળાને કંઈ આવડતું જ નથી. અને મેં
પીઝા પીઝા વાળાને એવું મેનુ કઢાય, બાજુમાં છે ને પીઝા ફોટો આપી દેવાય તો કોક મગાવે કે આવું મારે ખાવું.
ફોટો આપી દેવાય. હા હા, અને મેકડીમાં તે ઓર્ડર આપવો બહુ અઘરો, એમાંય કંઈ ખબર પડે નહીં, મગાવી લે બધા પોતપોતાની રીતના.
નામ
આપણે આપણી રીતના તૈયાર કરી ગયા તો છે, સર આ એક કોમ્બો લઈ લ્યો ને તો આની સાથે એક જ્યુસ એક્સ્ટ્રા આવશે, તમારું બજેટ બેમાં સેમ જ થાય છે. આખો આપણો ઓર્ડર હોય ને ઓલો કેન્સલ કરાવીને એનું કોમ્બો કરાવે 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 તે. બાકી ખાવા ગયા હોય બે બર્ગર અને બે બર્ગર આરે ફ્રેન્ચ ફ્રાય આવી જાય ને બીજું આવી જાય ને ત્રીજું આવી જાય ને કેટલું ખવડાવીને એ લોકો મોકલે. સર સર મેડમ એમ કરીને આમ, હા સર એ કરી નાખો, હા એ કરી નાખો, તમે કોમ્બો કરો, ફ્રી આવે ને બોલે ને એટલે કોઈ ફિક્સ તો ખાય જ નહીં, એમાં કોમ્બા વાળો જ ખાય.
પીગળાવી દે.
જો કે અમારે દર વખતે ભાભી હોય ને તો એ ઓર્ડર આપ્યા કરે, આપણે એમાં કઈ ઝંઝટમાં પડવાનું જ નહીં, એ આ લાવો ખાઈ લ્યો <laughs> એવું. એક છે ને મેક્સિકન સાલસા મગાવ્યો અને આ છે પનીર ચીઝ પેરી પેરી, અને બંને છે કયા કહેવાય
ચીઝ
ચીઝ બ્રસ્ટ બંને. તો ગાઈસ ફાઇનલી પિઝા ખાઈને આવતા રહ્યા છે. ત્યાં અમે શું કામ ખાવા જઈએ એ તમને કહું. ત્યાંના પિઝામાં જે પાવ આવે ને એમાં મેંદાનો યુઝ નથી થતો, એ ઘઉંમાં બનાવે છે. એટલે અમે દર વખતે વોકલીમાં જ આવીએ અને બીજી જગ્યાએ તમે ભાગ્યે જ ક્યારેક જાતા જોશો. અને એ ભાઈએ કીધું કે અમારો વીડિયો ઉતારજો, કઈ રીતના આમ પીઝા બનાવે છે એવું બધું એને કીધું કે અમને અમારા પીઝા કેમ મોંઘા હોય અને બાકી કેમ સસ્તા હોય, એને બધી વાત કરી. બાકી પીઝા ઉપરથી એક સુવિચાર યાદ આવ્યો તો કહી દઉં. પીઝો મગાવ્યો ને તે ચોરસ બોક્સમાં આવ્યો, પીઝો ખોલ્યો તે ગોળ પીઝો નીકળ્યો અને જ્યારે ખાવા ગયા ને તે ત્રિકોણ થઈ ગયો. હે ને? એવી જ રીતે માણસોના સ્વભાવ એ અલગ અલગ હોય, બહારથી દેખાતા અલગ હોય, અલગ જીવતા હોય અને એની વિચારધારા અલગ અલગ હોઈ શકે છે. કેવો લાગ્યો સુવિચાર? ફની કોમેડી વિડીયોને લાઈક કરી દેજો અને કોમેન્ટ કરતે રહેજો. અને ભાઈની બસ પાંચ જ મિનિટમાં ઘરે પહોંચે છે એટલે એ તમને ત્યાં મળશે, હેતાંશ મળશે, કેમ કે સવારથી ભાભીને હેતાંશની કોઈ નથી મળ્યા, તો એ મળશે ને. મમ્મી ને પપ્પા ક્યાં ગયા છે સપના?
શીતલબેન ની ઘરે બેસવા.
હમ તો એ તો બેસવા ગયા છે, આવે એટલે મળીએ. ચાલો ભાઈ ભાભીની વાટ છે, ચાલુ જ રાખો ને, સવારથી બધા વાટ જોવે છે કે ભાભી ક્યાં છે, ભાભી ક્યાં છે.
હા, લે હજી તો કેમ
એટલે હાચું ભાભી, જો તમારી વાટ જ જોવે બધા કે
એમ નહીં, આ બ્લોગ ક્યાં આવી ગયો હોય તો વાટ જોવે, ભવી ક્યાં ભવી ક્યાં.
ક્યારના બધા બ્લોગમાં કે વાટ જોતા હોય ને કે હવે આ ભાભી આવશે, હવે ભાભી આવશે, હવે ભાભી આવશે. હાંજ પડી ગઈ આમને જો. અને તરબૂચ લાવ્યા.
હવે નથી કેતા, હેતાંશને નો જોઉં ત્યાં સુધી મને મજા જ ન આવે
હા,
હા,
એમ ગોળે.
પણ ક્યારેક મળવા જવું પડે ને.
આ બધા એમ કે મળવા ગયા ન કહેવાય, મળવા જાવ અઠવાડિયા સુધી.
કોણ ન કહેવાય એવું
તમે એક દિવસ ગયા હોય એ શું કહેવાય સપના?
આટો દેવા,
આટો દેવાય,
આઠ હું
આટો દેવા.
આટો મારવા ગયા.
અચ્છા, આટો મારવા ગયા હોય એવું. ભાભીને તરબૂચ ખાવાનું મન થયું. ભાભી મારું સો ફેવરેટ ફ્રૂટ કયું?
તરબૂચ તમારું હેતાંશનું બેયનું.
હા, એનું માટે લઈને આવ્યા છે. સારું ટૂટું ટૂટું છે.
હેતાંશે કીધું એટલે ઘરે કદાચ પડ્યું હોય તો ડબલ થાય, એટલે ફોન કર્યો.
હવે હેતાંશને ન જોઈએ, સવારથી એને જોવાનું છે.
આવે છે
યલો શર્ટ પહેરીને આવશે.
ના ભાઈ, હવે એ નતો
તો
નવા કપડા.
બતાવ્યો જ નતો.
યલો શર્ટ તો જોયો જ ને એને, ઓફિસમાં બે જોયા.
હું ત્યાં લઈ ગઈ હતી એવું નહોતું કીધું એને.
ઓકે, હેતાંશ વ્હાઈટ શર્ટ પહેરીને આવી જા.
લે, આ તો નાઈટ ડ્રેસમાં આવ્યો.
લે, કેમ નાઈટ ડ્રેસ? હે દીકા, હું દીકા નવા કપડા
પહેરવાનું કાલે હું નવા કપડાં પહેરવાના.
કેમ? તન કયા કયા શર્ટ પહેરીશ તું?
મેં તો આ પહેલા તો નહીં.
કાલે પહેર્યો તી જ તે, એ થોડો ધોવાયો હશે. બાન પૂછ્યું તે?
આ ધોયેલો છે એમનો મામા.
એટલે ઈ હું લીધું બતાય.
એ અને હેતાંશને જો આજ વિટામિન એનો ડોઝ બાકી હતો.
આવો પીડાયો,
શું કરાવ્યું?
આવો પીડાયો.
પાવો ન કહેવાય, પોલિયો વિટામિન એ કહેવાય. શું કહેવાય?
આ ભાભી જાદુગર નથી આ પપ્પા કરે ઈ. ના, જાદુગર નથી, સાદો પત્તો જ છે.
આમાં જોકર આવ્યો.
બતાય તો આવું આપી એમ.
આ તો હતું જ મમતા કાર્ડ. મારા હેતાંશ નાનો હતો ને ત્યારથી કઢવેલું હતું મમતા કાર્ડ. આમાં મને પાંચ હજાર રૂપિયા મળ્યા હતા.
ઓહો, લાવ.
વપરાઈ ગયા કેટલું.
આ ઉલ્લુ બનાવ્યો, ઉલ્લુ બનાવે
જો આ ડોઝ આપ્યો આજે.
બતાડ
ઓગસ્ટ, હવે ઓગસ્ટમાં આવશે. આજે આ ડોઝ આપ્યો ચોપન મહિનાનો.
એ તારે હું તારે કયો આપજે કહું ઇંગ્લિશ વાળો આ આપજે.
જય યોગેશ્વર.
એ એવું છે.
એવું હું કામ કરતું
એ તને મજા આવી ગઈ તને મમન ઘર. તે હીરો ને માર્યું તું?
તરબૂચ છે, આવો તરબૂચ.
અરે વાહ.
તે હીરો ને માર્યું તું?
દાદા ક્યાં જવાબ આપતો?
હીરો ને માર્યું તું?
તન કોણ મારતો જ ન્યા? હે, તન કોણ મારતો તું?
આ તો
આદુ
આ તો બિચારી નાની એવી છે.
હજી ન મારે બહુ મારે.
એવું છે, હાવ નાની એવી છે તું.
એમ નહીં, એને ઈ એને ગાલે ચીત્યા ભરી ભરીને વહી જતા તો કાંઈ નહીં. હે એને તો
લીટા કર્યા જો અહીંયા, જો જો ભાગ્યો ઈ.
હું
જો કલર થી આવા લીટા કરીને ભાગી ગયો. કલર આમ જ નાખો આર્યો. કહું મમ્મીને કહું મારશે હો.
બીજું
મારી શું તમે કેટલી વખત ના પાડી છે.
તો વી
વાહ, છે તમે પણ આગળ ના
મમ્મી કેવા લીટા કર્યા એને. એ પડ્યો પડ્યો. હા, આટલું બધું શું છે? હવે રોકાવા ગયા હતા કે?
ચટણી છે અને એક સાડી લઈ લીધી છે.
હા, યાર તીખા થાય.
ચટણી છે એક ભલે.
આંખમાં બળશે, આંખમાં બળશે બેટા.
હા.
બે
શાક ખાતો નથી ને ચટણી અડવા દે.
પેલા શાક ખા પછી ચટણી અડે.
મમ્મી કે શાક ખાતો નથી, ચટણી અડવા જશો.
બસ એ નથી મીઠું.
મારું બધું લેવાનું.
જોજે હો,
મારે
હાલો હું પાડું, ચાલો.
જોજે ગમે કે ને એ એ એ તો રન દોડતો નહીં, રન દોડતો નહીં.
અરે વાહ વાહ વાહ, ફોર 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 થઈ ગયો.
બહુ ફાસ્ટ નાખો.
હાલ બે હાથે પકડાય બે.
હા, બે હાથે પકડે.
હા
લાવ લાવ નાખો.
આવો થઈ ગયો, હવે મારો વારો. હાલ.
બે પકડો બે.
હા
લાવ.
એ ગયો.
આ થોડાક
તમે ભલે
થાકી જાય હો હેતાંશભાઈ, હેતાંશભાઈ થાકી જાય,
ધીમા નાખ.
એવો લખાય તો
તમે બે બહુ વાંધો.
આ દડો ખોવાઈ જાય તોય હારું, લાઈટ તો થતી જ હોય દડામાં.
થાકી જાય હેતાંશ.
જડી જાય કા.
લે મારો છે.
એમ
લે નાખ એ.
થયું છે હું હું ગાડી
ગાડી છે આપણે જોરથી બહુ ફાસ્ટ ચાલશે.
તે શું થયું?
તમે બોર્ડ કપાઈ ગયું.
મોઢ બતાય. અરે અરે તને કોણે આવું કીધું?
મને ખબર પડી જાય એમાં.
આ વિડીયો કોણે મોકલો તને? હે કોણે?
બાય બાય હિરુન બાય.
હિરન બાય. હાલ જો, હાલ કોણ ફાસ ખાય જો, હાલ હાલ જલ્દી.
તો તારી પહેલા હું કઈ જાવ જો.
તો નાનું એવું છે તમને.
લાઈ
મને કેવડું મોટું.
એ તને ખાય નહીં, નાટક બહુ કરે.
તો મારે મોટું, તારે કરતા મોટું, એટલે જો તારે કરતા મોટું.
મને બીવો છે મને.
હાથથી પકડે નહીં, આ મૂકે બસ ખાય.
એ ભૂલી ગયો, આ તો ભૂલી ગયો તું બોલ.
અને મિત્રો આવો જ એક વિડીયો છે ડોમિનોઝ જેવા પિઝા જે ઘરે કઈ રીતના બનાવવા, એ વિડીયો જોવો ને તો બાજુમાં જ છે, જોઈ આવો. ભાભી મસ્ત રેસીપી આપીએ છે અને ફૂલ વ્લોગ પણ છે, ડેલી વ્લોગ પણ છે, તો એ વિડીયો જોવાનું ભૂલતા નહીં. આવતીકાલ સવાર નવ વાગે પાછા મળે છે. જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ, જય યોગેશ્વર.